દર્શક મિત્રો, આપણે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના એક બીજા ડિપાર્ટમેન્ટમાં આવ્યા છીએ અને આ જે ડિપાર્ટમેન્ટ છે એ ડિપાર્ટમેન્ટ મૂલ્યવર્ધનની પ્રક્રિયા, આપણા જે કાંઈ કૃષિ પાકો છે એને એક અંતિમ ઉપયોગકર્તા સુધી પહોંચાડવા માટે એના ઉપર કેવા પ્રકારની, કયા પાક પર, કઈ ચીજ પર કેવી પ્રોસેસ કરી શકાય અને એ પ્રોસેસ થયા પછી એને ક્યાં સુધી, કેવા રૂપમાં ખેડૂત ગ્રાહકો સુધી પહોંચાડી શકે એના સંશોધનો અને સંશોધનોની સાથે સાથે ખેડૂતોને તાલીમ જે કાંઈ આપવામાં આવે છે એ આ યુનિટનું કામ છે. અને આ યુનિટની જવાબદારી જે સંભાળે છે એ સાહેબ બોરીચા સાહેબ જે આપણી સાથે અહીંયા ઊભા છે અત્યારે, એમને જ આપણે પૂછી લઈએ કે ખરેખર આ કામગીરી કેવા રૂપમાં તમે શરૂ કરો છો, ખેડૂતોને કેવા રૂપમાં તાલીમ આપો છો. નમસ્કાર.
નમસ્કાર. હવે આ અમારું પ્રોસેસિંગ યુનિટ છે. તો અમારી પાસે આ ડિહાઇડ્રેટર છે, જે એર ડ્રાયર છે. ડિહાઇડ્રેશનના જુદા જુદા પ્રકાર હોય છે, એમાંથી આ એર ડ્રાયર છે. એર ડ્રાયરની અંદર અમે ફ્રૂટ્સ અને વેજીટેબલ, જે ખેડૂતો હોર્ટિકલ્ચર બાગાયતી પાકો કરે છે, એ બાગાયતી પાકોને તમને ખ્યાલ છે કે એની શેલ્ફ લાઈફ ખૂબ ઓછી હોય છે.
હા, shelf life ઓછી હોય.
અને કહેવાય ને કે પેરિસેબલ ફૂડ કહેવાય કે 2થી 3 દિવસ એની શેલ્ફ લાઈફ હોય છે અને પછી બગડી જાય છે. તો એ ખેડૂતો જ્યારે પ્રોડક્શન વધારે હોય ત્યારે એ વસ્તુના માર્કેટમાં રેટ મળતા નથી, તો એને પ્રોસેસિંગ તરફ કેમ લઈ જવા? માનો કે ઘણા બધા ફ્રૂટ્સ અત્યારે ડ્રાય કરેલા મળે છે, ફ્રૂટ્સના પાવડર મળે છે, વેજીટેબલ્સ ડ્રાય મળે છે. એક આખું માર્કેટ છે કે જેમની પાસે સમયનો અભાવ છે, એ લોકો ડ્રાય વેજીટેબલનો ઉપયોગ કરે છે પોતાના ડોમેસ્ટિક ઘર વપરાશ માટે. કસૂરી મેથી, આમાં તમે જોઈ શકો છો કે કસૂરી મેથીની શેલ્ફ લાઈફ ખૂબ ઓછી હોય છે અને અત્યારે કસૂરી મેથીનું માર્કેટ એવું છે કે જે ફ્લેવર માટે. એવી જ રીતે તમને સરગવાનું પણ અત્યારે ખ્યાલ છે કે સરગવાનો પાવડર તો ઘણા ખેડૂતોને ડ્રાય પાવડર કેમ કરવો એ ખબર નથી હોતું. એના માટે અમે સરગવાને જુદી જુદી રીતે બ્લાન્ચ કરી, જુદા જુદા ટાઈમિંગ પ્રમાણે એને બ્લાન્ચ કરીને એનો આ પાવડર અમે બનાવ્યો છે. કે લાલ મરચાંનો પાવડર આપણે વરસનો ભરી અને આપણા વાનગીઓની અંદર વાપરીએ છીએ. પણ અત્યારે માર્કેટની અંદર નવો કન્સેપ્ટ આવ્યો છે, ગ્રીન ગ્રેવી અને રેડ ચીલીની જગ્યાએ ગ્રીન ચીલી પાવડર, કે જે સબ્જી દેખાવમાં આકર્ષક લાગે અને ટેસ્ટમાં પણ સારી લાગે. તો ગ્રીન ચીલી પાવડર ફાર્મરને ખબર હોતી નથી, એટલા માટે અમે અહીંયા મેથડ ડેમોન્સ્ટ્રેશન કરી અમે ગ્રીન ચીલી પાવડર બનાવ્યો છે કે જેનું ડ્રાઈંગ કરી અને આ રીતે ગ્રીન હા, ગ્રીન ચીલી પાવડર છે.
આ ગ્રીન ચીલી પાવડર છે. 20 કિલો કાચું મટીરિયલ આમાં મૂક્યું મરચાનું દાખલા તરીકે, તો ડ્રાય થયા પછી એનું જે બચતું હોય વજન એ
એટલે જો દરેક ફ્રૂટ્સ અને વેજીટેબલમાં પાણીનો ભાગ છે, મોઇશ્ચરનો ભાગ છે, એ વધારે હોય. એટલે તમે 10 કિલો મરચાં ડ્રાય કરો ને તો તમે ડ્રાઈંગ થયા પછી એનું કિલો વેઇટ છે 1 કિલો ને 500 ગ્રામ જેટલું થઈ જાય.
હા, બરાબર છે. એટલે 15% આસપાસ, 15% આસપાસ રિઝલ્ટ મળે, રિઝલ્ટ મળે.
15%. હા, રિઝલ્ટ મળે.
તો ગ્રીન ચીલીના હિસાબથી જોઈએ તો આ એર ડ્રાયર જે છે એ સારામાં સારું પરિણામ આપે.
આપે છે.
કસૂરી મેથીમાં પણ સારામાં સારું પરિણામ આપે.
સારામાં સારું પરિણામ આપે છે.
પછી સરગવામાં એમાં પણ સારામાં સારું પરિણામ આપે.
સરગવામાં પણ સારું પરિણામ. અમે ઘણા બીજા મેથડ ડેમોન્સ્ટ્રેશન લીધેલા છે, જેની અંદર કોબી છે, ગાજર છે, લસણ છે, ઇવન ટમેટા પણ આની અંદર ડ્રાય થઈ જાય છે.
આ ડ્રાયરમાં કેરી છે કે આમચૂર પાવડર બનાવવો છે તો કેરીનું પણ ડ્રાય થઈ શકતું છે ને?
હા હા, અમે એના પણ સેમ્પલ લીધેલા છે. જે રો મેંગો છે, કાચી મેંગો છે, એની ચિપ્સ કરી અને એને અમે ડ્રાયરમાં નાખી છે, તો જે આમચૂર પાવડર પણ આની અંદર બની શકે છે. અત્યારે આપણે સાઉથ ગુજરાત બાજુ જઈએ ને તો ત્યાં આપણે જે ઢોકળા છે, પછી પાતરા છે, જે ફરસાણ છે, એ બધું અહીંયા બનાવીને ફ્રીઝ ડ્રાઈંગ કરીને વિદેશોમાં જાય છે.
હા,
તો આપણો એક દ્રષ્ટિકોણ જો પ્રોસેસિંગ તરફનો બદલાય તો ખેડૂતોને ઘણો બધો બેનિફિટ થાય.
અમે જોયું, તમે અમને નિદર્શનના રૂપમાં બતાવ્યું. તો ખેડૂતને આની માહિતી અને એની એક વ્યવહારુ તાલીમ એને માટે આપણા કેન્દ્ર તરફથી કોઈ કાર્યક્રમો?
હા, અમારી છે ને તાલીમો અમે ફાર્મર ટ્રેનિંગ કરીએ છીએ. એની અંદર અમારે એક વોકેશનલ ટ્રેનિંગ પણ કરવાની આવે છે. તો ખેડૂતો જો કોઈ અમારા સંપર્કમાં આવે અને એના રસ પ્રમાણે પ્રોસેસિંગ તરફ કઈ રીતે વધવું છે, તો એ ગ્રુપ જો અમારા સંપર્કમાં આવે ને અમને એમની જરૂરિયાત સમજાય તો એ બંનેના તાળમેલથી અમે ટ્રેનિંગ ઓર્ગેનાઇઝ કરી આપીએ છીએ અને ટ્રેનિંગ દરમિયાન અમે એને થિયરિટિકલ અને પ્રેક્ટિકલ બંને નોલેજ પૂરું પાડીએ છીએ.
તો ટ્રેનિંગ માટે માનો કે કોઈ એક ગામમાંથી 5 કે 7, 10 ખેડૂતો તૈયાર થયા, જે તે ગામનું જે કાંઈ ઉત્પાદન હોય એના ઉપર એનો લક્ષ્યાંક હોય, એનો નજર એના ઉપર હોય, તો તમારો સંસ્થાનો સંપર્ક કરે તો એની તાલીમ માટે અહીંયા સંસ્થામાં વ્યવસ્થા કે ખેડૂતે બીજે ક્યાંય તાલીમ લેવા માટે જવું પડે કે આ સંસ્થામાં, આપણી સંસ્થામાં?
નહીં. જો પ્રાઇમરી બેઝ જે નોલેજ છે એ અહીંથી અમે પૂરું પાડીએ, અહીંથી પૂરું પાડીએ.
પ્રાઇમરી બેઝ.
અને જો એને ડીપલી પ્રોસેસિંગમાં જો રસ હોય તો અમે અમારા જે કૃષિ યુનિવર્સિટી છે એના પ્રોસેસિંગ વિભાગ છે એનો સંપર્ક કરી અને ખેડૂતને ત્યાં પણ મેળવી આપીએ અને ત્યાં પણ અમે એની તાલીમ માટે લઈ જઈ શકીએ છીએ.
પછી ખેડૂત કોઈ તાલીમ લેવા માટે જિજ્ઞાસુ છે, તાલીમ એને લેવી છે, તો એની પાત્રતા શું? આ સંસ્થા પાસેથી તાલીમ લેવી છે તો એની શૈક્ષણિક પાત્રતા?
નહીં, શૈક્ષણિક પાત્રતામાં અમારી પાસે એ શૈક્ષણિક નોર્મ્સ મુજબ કાંઈ અનએજ્યુકેટેડ હોય પણ
બરાબર, એવો કોઈ આગ્રહ નથી. થોડું ઘણું ભણેલો હોય તો પણ ચાલે એમ. આટલું જ ભણેલા હોય તો એ જરૂરી નથી.
નહીં, નહીં, એનો અક્ષર જ્ઞાન જરૂરી.
અક્ષર જ્ઞાન જરૂરી છે, કારણ કે વાંચતા અને લખતા તો આવડવું પડે અને ફરજિયાત અત્યારે તો મોટા ભાગના લોકોને એટલું તો આવડતું જ હોય વાંચતા અને લખતા. આપણી માતૃભાષામાં વાંચી શકીએ, માતૃભાષામાં લખી શકીએ. પછી એને માટે ખેડૂતે કાંઈ ફી ભરવાની આવે સંસ્થાને?
નહીં, ફી કોઈ ભરવાની આવતી નથી. ઇવન માનો કે અહીંથી એને આગળ જવું છે પ્રોસેસિંગ માટે, તો અમારી પાસે ત્યાં લઈ જવા માટેની અમારી પાસે કોઈ ગવર્મેન્ટ થ્રુ અમારી પાસે એવી કોઈ ગ્રાન્ટ નથી, તો એમાં અમે ફાર્મરનું કોન્ટ્રીબ્યુશન માંગીએ કે ભાઈ, અહીંથી તમને ત્યાં પહોંચાડવા માટે કે વાહન વ્યવસ્થા કરવા માટે કે કઈ
સેલ્ફ કોન્ટ્રીબ્યુશનથી કામ કરવું પડે.
કામ કરવું.
તો દર્શક મિત્રો, આ એક નાનકડું દેખાતું યુનિટ છે, પણ આ ખૂબ જરૂરી છે અત્યારના સમયમાં આપણા ખેડૂત સમુદાયના માટે. કમસે કમ આને આપણે વસાવી લેવાનું છે એવો આપણો કહેવાનો અર્થ નથી, પણ આની પ્રક્રિયાને સમજવી જરૂરી છે અને આ સમજેલી પ્રક્રિયા આપણે આપણા ગામમાં કે આપણા 2 કે 5 ગામની વચ્ચે એક ખેડૂત સંગઠનના રૂપમાં આપણે એકઠા થઈ અને કરવા ધારીએ તો આ પ્રકારનું કામ આપણે કરી શકીએ છીએ. બીજો મુદ્દો આના પછીનો જે આવે છે એ માર્કેટિંગનો છે કે આમાં તૈયાર થયેલી ચીજને આપણે કેટલા ઊંચા ભાવથી, કેટલા વ્યાજબી ભાવથી કઈ જગ્યાએ વેચી શકીએ. તો આ સંશોધન જે છે એ માર્કેટના લેવલેથી આપણે ખેડૂત તરીકે આપણા હિસાબથી કરી અને આપણે આનું સારું માર્કેટ આપણા હાથ નીચે પણ ઊભું કરી શકીએ છીએ. તો સાહેબે આપણને એમનો કિંમતી જે સમય છે એ ફાળવી અને આપણી સાથે આટલી વિસ્તૃત ચર્ચા કરી અને ખાસ તો આપણે ખેડૂતો જે ભાષામાં સમજી શકીએ એ ભાષામાં આપણને સમજાવવાનો એમનો જે પ્રયાસ રહ્યો છે, આ પ્રયાસ બદલ સૌ દર્શક મિત્રો તરફથી અને મારા પોતાના તરફથી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.